આપણે વાગી ગયા છે સાડા નવ અને અત્યારે અમે જઈએ છીએ પાણીપુરી ખાવા.
અમારા નવ્યા બેને તો ચાલુ કરી દીધું છે.
ના, પાણીપુરી ખાઈ લેવી પેલા.
એવું છે, જો ભાઈ પાણીપુરી ખાય છે.
હાલે ફાકે.
નહીં નહીં ભાઈ, શોખીન બધું જોવે અંદર.
બસ હવે ખાવા લે આપણે આમ તો આનો નવ્યા બેને પાર્સલ કરાવી લીધી.
ખા ખાધી તે પાર્સલ કરાવી લીધી. બોલો બે ડી માસી શરબત લઈને આવ્યા છે
હાલો બધા શરબત પીવા.
અને પૂજા ફઈ ને નવ્યા બે રમત કરે છે. જો
આ ગબરી એ ગબરી.
પૂરો આવી ગયો છે, શરમાઈ ગયો છે. આવ આવો ન હાલે ભાઈ. પાર્ટી રમે છે. જો આ બે મેચિંગ મેચિંગ કર્યું છે.
કેમ છો બધા? મજામાં મજામાં તે હશો ને તમે બધા? તો તમારું બધાનું ફરી એક વખત નવા બ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે છે ને જો આપણે વાગી ગયા છે સાડા નવ અને અત્યારે અમે જઈએ છીએ પાણીપુરી ખાવા. તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો, આગળ અમે તમને બધાને બતાવશું.
હાલો મિત્રો, તો જો અમે ગાડી લઈને ચાર થઈ ગયા છીએ. તો અસ્મિતાને નવ્યાને બેને પાણીપુરી ખાવા જવાનું છે. તો જો ચાર થઈને જાય છે. નવ્યા પાણીપુરી ખાવાની છે તારે? અહીં કહેતો જો અહીં ફોન બાજુ. હાલો મિત્રો પાણીપુરી ખાવા. હાલો મિત્રો, જો અસ્મિતાની પાણીપુરી ખાવા આવી ગયા છે અને જો અસ્મિતાએ ડીશ લઈ લીધી છે. તો જો અને અમારે નવ્યા બેને તો ચાલુ કરી દીધું છે.
મેરું પાણી નથી.
બોલવું છે કઈ?
ના, પાણીપુરી ખાઈ લેવી પેલા.
એવું છે, જો ભાઈ પાણીપુરી ખાય છે અને અમારે અસ્મિતા નવ્યા બેન તું શું ખાશો? હે ફાકી? એને તો ફાકી ચાલુ કરી છે. હાલો તો જો
હવે પાણીપુરી ખાઈને પછી મળીએ બધાને.
એવું કરું.
પાણીપુરી પેલા ખાવી પડે ને. નવ્યાને ખબર તારે જ ત્યાં શું
અમારા નવ્યા બેન પાણીપુરી ખાય છે. જો એની હાટું થઈને ગળી પૂરી બનાવી છે. કેમ ખાતું હે? મજા આવે એમ એમ? હા ભાઈ લે લે લે.
જો
હાલે ફાકે નાખે.
નહીં નહીં, શોખીન બધું જોવે અંદર હો ભાઈ.
બસ હવે ખાવા માંડ.
કે તો બધાને ખાવી છે એમ તો પૂછ.
એ તો છે
હા જો
પાણીપુરી ખાવા બીજી છે.
એવું છે.
લે આપણે આમ તો હાલો.
અસ્મિતાએ જા બીજી ડીશ મગાવી છે. આ નવ્યા બેને ખાઈ લીધી એક ડીશ તો. જો અસ્મિતાએ એક ડીશ ખાઈ લીધી.
તો અમારે બે ની એક એક ડીશ હોય.
અને જો હા બે ડીશ મગાવી ત્યાં.
કા નવ્યા
નવ્યા બેન ખાવામાં બીજી છે એટલે ધ્યાન નહીં દે એવું છે.
ખાવામાં બીજી છે. કા નવ્યા.
હા
હાલો મિત્રો, તો આપણે છે ને જો પાણીપુરી ખાઈ લીધી છે અને હવે જવાનું છે મારા માસીને ઘરે બેઠવા. તો તમને ત્યાં જઈને અમે બધાએ તમને બધાને બતાવશું. ત્યાં સુધી તમે બધાએ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. નવ્યા બેને પાર્સલ કરાવી લીધી.
ખા ખાધી ને તે પાર્સલ કરાવી લીધી. બોલો બે ડીશ તો ખાઈ ગયા ને એક ડીશ પાર્સલ કરાવી લીધી હો.
મિત્રો, તો આપણે અમારા માસીની ઘરે જો બેઠવા આવી ગયા છે અત્યારે. અને જો અમારા માસી અહીંયા ઊભા છે અને અમારા પૂંજાબેન તો લેસન કરે છે હો.
સંસ્કારી બની ગયા છે.
હા હો, દસમું છે એટલે તો લેસન તો કરવું જ પડે ને અત્યારે. આપણે નવ્યા ક્યાં આવ્યા? ફઈના ઘરે આવ્યા આપણે?
ફઈના ઘેરે કેમ ફઈના ઘેરે કે
ક્યાં આવ્યા? બોલ તો ખરી. એ બધે જોવે છે પેલા. ફઈ લેસન કરે કા?
એ બધો
અને પૂજા ફઈ ને નવ્યા બે રમત કરે છે. જો
આ ગોબરી, એ ગોબરી, એ ગોબરી.
કોણ છે પૂજા? હે કોણ છે નવ્યા? લે
તું તો એમ તું એમ માર હામું મારે મારા
બે જો આવે.
આ એની બીજી દીદી આવી છે.
તું એમ કર મારી ભાઈ.
અને ફઈને ઘરે આવીને તેને મજા આવી ગઈ.
ગાટલા ઉપર ચડી ગઈ કા?
હા જો જો જો
એ આ અહીંથી આવું ક્લિક કરી દે તો અહીંથી આવું કરી દે, આવું ક્લિક કરી જાય, ઉકલી ગઈ જાય, ઉકલી આવું ઉકલી ગઈ જાય. જો કાકા.
આજે એના અંકલ આવ્યા જો.
એ
જા એની બીજી ફઈ છે. એલા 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 તો માસી શરબત લઈને આવ્યા છે.
બેઠ જા ઇધર, બેઠ જા.
હાલો બધા શરબત પીવા.
પીને
હાલો તો આપણે જો શરબત લઈ લઈ.
Yummy yummy yummy
હાલો મિત્રો, બધા શરબત પીવા.
yummy yummy yummy. હું તો નહીં દઉં, આ તો મારું છે.
જો નવ્યાની બેન પણ આવી છે જો.
નવ્યા ચડી જ છે કા નવ્યા?
અને જો અમારે નવ્યા બેન અહીંયા ઊભા છે. આને કહેતા ફરી બેટા
હાય કર દે, હાય ગાઈસ, હાય હેલો કે કે તો હાય કર દે, હાય કર દે, હેલો કર દે.
એવું તો જ કરે.
જાઓ દીદી ના લેતી આય, જાઓ દીદી ના લેતી આય.
આ તારી ફ્રેન્ડને પકડ, અહીંયા પકડ, અહીંયા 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 કે હાલ મારી યારે કે
બોલાવતી આય જા. હાલ હાલ કે હાલ
એમ નો પકડાય, કીધા પકડાય, તું પકડ.
એમ નહીં, હા હાથે પકડાય હાથે. હા જો એમ
બસ એમ હાથે પકડાય. હાલ મારી ફ્રેન્ડ અહીંયા આવ કે આપણે બેઠ રમવા, અહીંયા બેઠો બે બેઠી જાવ કે અહીં બેહી જાવ, બેહી જાવ. હા હું રમવા છે, તું તો બેઠ પણ
તું ના બે જા પડકે બે જા.
શરમડી.
પૂરો આવી ગયો છે, શરમાઈ ગયો છે. આવ આવો ન હાલે હવે ભાઈ. લાઈક કરો એમ તો કહી દે હવે એકવાર. લે લે
અંગૂઠો કરી દે, આમ આંગળી કરી દે, લે તાર ઉતાર્યું
લે લે, કાલ તું વિડીયોમાં આવી, તારા ફોનમાં આવશે. લે કહી તો દે, એક લાઈક કરી નાખો એમ કે. લે લે, શરમાય છે ભાઈ.
કેમ?
આ બધા કેમ કરે છે? એટલે નવ્યા ને એવી રીતના કરવું છે.
લા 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 લા.
<laughs>
નવ્યા કાઢીશ ને
પાર્ટી રમે છે. જો આ બે મેચિંગ મેચિંગ કર્યું છે હો.
ભૂરા દઈ દે, દઈ દે, દઈ દે, ભૂરા દઈ દે.
જોજો કરડી ન જાય.
હાલો મિત્રો, આપણે છે ને જો અમારા માસીની ઘરેથી ઘરે વહી આવ્યા છે આપણા, અને હવે આપણો વિડીયો અહીંયા પૂરો કરશું. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય કહી દે નવ્યા. બાય બાય કહી દે.
બાય બાય કહી દે. Bye bye.